જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં જશો? આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે એક રેસીપી હું તમારા સાથે શેર કરીશ. પ્રજ્ઞા એક રેસીપી બનાવે છે. હવે શું રેસીપી છે તે એ આપને કહેશે, હું તમને શેર કરીશ આજે. જો મિત્રો, પ્રજ્ઞા રેસીપી બનાવે છે. આ શું બનાવે છે પ્રજ્ઞા તું?
આ છે કુંભારીયા ભજીયા.
કુંભાળીયા ભજીયા.
આ મેથીની ભાજી લીધી છે, આ કોથમીર લીધી છે, લીંબુનો રસ લીધો છે, ઝીણું સમારેલું આદુ લીધું છે, મરચાં લીધા છે, એક લાલ લીધું છે, એક લીલું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક પાણી અને ચણાનો લોટ. ને આ તેલ મૂકી દીધું છે. હવે લોટ બનાવશું આપણે.
હવે ભજીયા માટેનો લોટ.
પેલા મેથીની ભાજી નાખવાની, પછી કોથમીર, લીંબુનો રસ, મરચા, ઝીણું સમારેલું આદુ ને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધું મિક્સ કરવાનું. જેટલી મેથી હોય એટલો જ લોટ લેવાનો.
મેથી પ્રમાણે લોટ લેવાનો.
હા, હવે એમાં આપણે થોડો થોડો કરીને લોટ એડ કરશું.
મિત્રો, લોટ બાંધવા માટે થોડો થોડો કરીને લોટ એડ કરવાનો.
પાણીની જરૂર પડે તો જ પાણી ઉમેરવાનું.
મિત્રો, હવે ભજીયા માટેનો લોટ તૈયાર થાય છે. કુંભાળીયા ભજીયા બને પછી જોઈએ આનો સ્વાદ કેવો આવે છે. ઉર્વશીનું મોઢું બંધ નથી થતું, ભૂ ભૂ ચાલુ જ છે.
આ ભરી ગયું ને પાણી.
હવે પાણી એડ કરવાનું.
આ જોતા પ્રમાણમાં પાણી એડ કરવાનું, જરૂર પડે એમ જ.
મિત્રો, લોટ ખાસ બનાવવામાં ધ્યાન રાખવાનું છે, જેમ જોઈ તેમ જ પાણી ઉમેરવાનું છે. એ પાણી વધી જાય તો લોટ સાવ આછો થઈ જાય.
જો આ થઈ ગયું છે બેટર તૈયાર.
લોટ કમ્પ્લીટ થઈ ગયો. હવે શું કરવાનું?
હવે આપણે તેને તળશું.
હવે ભજીયા બનાવવાના.
ખાવાના ભજીયા.
મને ન ભાવે.
ને મસ્તી ના થાય.
જોશું હવે કેવા થાય, બન્યા પછી ખબર પડે ભજીયાનો સ્વાદ કેવો છે. મિત્રો, તમે પણ આ કુંભાળીયા ભજીયા ખાતા હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મેં તો ક્યારેય નથી ખાધા, ઘણા બધા ભજીયા ખાધા પણ આ કુંભાળીયા ભજીયા નથી ખાધા. આજે ખાઈને જોશું કેવો સ્વાદ છે.
આ એક નવી જ રેસીપી છે.
આ એક નવી રેસીપી છે. હવે જોઈએ આપણે કુંભાળીયા ભજીયા કેવા થાય છે. ભજીયા માટેનું તેલ પણ હવે આવી ગયું છે.
જોઈ લો, આવી ગયું છે.
ભજીયા માટેનું તેલ પણ હવે આવી ગયું છે. હવે ભજીયા ફ્રાય કરવાનું ચાલુ કરવાનું છે.
ગેસ ધીમો કરીને. જો આંગળી વડે ભજીયા મૂકવાના છે.
આંગળી વડે આવી રીતે ભજીયા બનાવવાના છે મિત્રો.
ઝીણા ઝીણા કરવાના છે,
ગાંઠિયા જેવા,
ગાંઠિયા ટાઈપના.
ઉકળતુંય નથી, ચોટી જાય છે. ચણાનો લોટ છે ને,
ભજીયામાં તો ચણાનો જ હોય ને, મેંદાનો થોડો હાલે. તેલ આવી ગયા પછી ગેસને મીડિયમ રાખવાનો ને.
ધીમો, સાવ ધીમો કરી નાખવાનો.
જોઈએ ભજીયા કેવા બને છે.
એ તો ખાય પછી જ ખબર પડે,
ખાધા જેવા બને તો ખાશું.
ખાવાના જ હોય. બસ, ગેસને ફૂલ કરી દે.
હવે ગેસને ફૂલ કરવાનો.
જુઓ, કુંભાળીયા ભજીયા ચા સાથે પણ ખવાય છે અને છાશ સાથે પણ ખવાય છે.
સાજ હોય ભેગો.
હા, આ કુરકુરા થાય.
હા, ક્રેપ્સી. મિત્રો, અને છાશ સાથે પણ ખાઈ શકો ને સાસ સાથે પણ ખાઈ શકો. છાશ તો ઓલરેડી હોય જ બધાના ઘરમાં, શા પણ બનાવવો પડે કે એ તૈયાર ના હોય. ભજીયાની ચટણી સાથે ના ખાઈ શકે.
આ ભજીયા જેવા લાગે છે, આ ભજીયા નથી. જુઓ, આ ગાંઠિયા જેવા ઝીણા ઝીણા હોય એટલે ચટણી સાથે ખાવાની મજા ના આવે.
એટલે શા સાથે ખાવાના.
ભજીયા મોટા હોય એટલે એને ચટણી સાથે ખાઈ શકે.
કહેવાય તો ભજીયા જ ને,
કહેવાય ભજીયા પણ એક રીતે ગાંઠિયા ઝીણા હોય ને એટલે કુંભાળીયા ભજીયા.
કુંભાળીયા ભજીયા.
હજી નથી ચડ્યા.
ફ્રાય વધારે કરવા પડે ને,
હા,
કાસા રહી ગઈ.
પાછા આવે છે.
લાગે છે ને મસ્ત? ખાવા ભજીયા. ઉર્વશી પણ ભજીયા ખાવા પહોંચી ગઈ.
અમારે ઉર્વશીને પણ ભજીયા ખવડાવવા છે. ઉર્વશી જો ભજીયા ખાવા આવી ગઈ છે.
જો હવે ચડી ગયા લાગે છે. હવે આપણે ઉતારી લેશું.
હવે સડી ગયા છે મિત્રો, આ ભજીયા રેડી થઈ ગયા છે.
જુઓ તમે આ ભજીયા કેવા લાગે છે, આવ ઝીણા ઝીણા, ખાવામાં બહુ મસ્ત હોય.
જો
જોઈ લો, છે ને સરસ ઝીણા ઝીણા.
કુંભાળીયા ભજીયા. હવે આપણે આને ખાઈને જોશું કેવો સ્વાદ છે.
ચા બનાવવો જશે ને?
બધાને પણ ખવડાવશું. બધાય ખાઈને ચેક કરે તો ખબર પડે કે કેવા થયા છે. તો મિત્રો, ભજીયા હવે રેડી થઈ ગયા છે. હવે આપણે આને ખાઈને જોશું આનો સ્વાદ કેવો છે. જો મિત્રો, ભજીયા ઓલરેડી તૈયાર થઈ ગયા છે ને બધા ખાવા પણ માંડ્યા છે.
ભજીયા ખાવા.
અને મમ્મી ને પ્રજ્ઞા ને કાવ્યા ને ઉર્વશી ને બીજો ને આ મોટા ભાભી ને બધા બેસી ગયા ભજીયા ખાવા. કેવા થયા પ્રજ્ઞા?
કેવા મસ્ત છે.
મસ્ત છે હે કાવ્યા? મસ્ત છે
મસ્ત.
હે બીજા કેવા છે ભજીયા?
મસ્ત છે.
મસ્ત છે. એટલે બધા કે મસ્ત છે. હજી આપણે તો સાયખા નથી કેવા છે એ, તો પણ શાકશું જોશું હવે કેવા છે એ.
તો ચાખો ને. જો અમારી ઉર્વશી પણ ખાય છે.
જો ઉર્વશી અમારે ટકો કરાવ્યો.
ટકો કરે. જો તો ઉર્વશી, જો.
ઉર્વશીએ જો ટકો કરાવ્યો છે. ઉર્વશી આ બાજુ દીકરો, જો અમારું ઉર્વશીએ ટકો કરાવી એવી છે. કેમ લાગે છે પણ અમારી ઉર્વશી? જો હોજી, જો તાતા કરે છે.
ક્યાં બેન વાળ ક્યાં? આ વાળ ક્યાં?
આમ હોયા ગયા જો વાળ. અમારી ઉર્વશીએ ટકો કરાવ્યો છે.
પપ્પા લઈ ગયા?
પપ્પા લઈ ગયા હતા.
હનુમાન લઈ ગયા હતા? દીદી.
હવે મિત્રો, ભજીયા બધા ખાઈ લીધા છે અને બધા એમ કહે છે કે ભજીયા બહુ મસ્ત બન્યા છે. તો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો થાય છે. બધા મિત્રોને જય માતાજી. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. આજનો વ્લોગ હવે અહીંયા પૂરો થાય છે. નવા વ્લોગમાં મળીશું. બધાને જય માતાજી અને બાય બાય.